ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં લખ્યું છે, પરિવર્તનથી ક્યારે ડરવું નહીં. જેટલું સારું તમે ખોઈ રહ્યા છો એનાથી લાખ ગણું સારું તમને પાછું મળશે. કેટલાક સવાલોના જવાબ સમય આપે છે સાહેબ, અને જ્યારે સમય આપે છે ત્યારે લા જવાબ આપે છે, ઘણું બધું આપી દે છે. મનમાં જીતવાની આશા હોવી જોઈએ. નસીબ બદલાય કે ના બદલાય, સમય તમારો ચોક્કસ બદલાય છે. સમય ક્યારેય એક જેવો કોઈનો રહેતો નથી. જ્યારથી તમે પોતાના પર કામ કરવાનું શરૂ કરી દો ત્યારથી તમને સફળતા મળવાની શરૂ થઈ જાય. છત્રીસ ગુણની જરૂર નથી, ગુણ માત્ર ચાર હોવા જોઈએ. સારો વ્યવહાર, સારી નિયત, સારું હૃદય અને તમારી ઈમાનદારી. આ ગુણ હશે તો તમે બધું મેળવી શકશો. ગુણ અને તમારા સંસ્કાર, તમારો સ્વભાવ લોહીમાં હોય તો કોઈ વિદ્યાલય કે મહાવિદ્યાલય કોઈ પાસેથી તમને મળે નહીં. મદદગાર, વફાદાર અને દિલના ચોખ્ખા માણસો જ હેરાન થાય છે. બાકી ચમચા તો ગમે તે વાસણમાં ફીટ થઈ જાય ને તો એ વાસણને ખાલી કરી દે છે. ચમચો હંમેશા ખાલી જ કરે, આમથી એમને આમથી આમ. બારણા પર તો બધાને આવકારો હોય, પણ દિલ સુધી તો ખબર કોકને જ પડે કે આની ખાનદાની કેટલી છે. મિત્રો, દુઃખ અને મહેનત મનુષ્યના જીવન માટે બહુ જવાબદારી છે. કેમ કે દુઃખ વગર હૃદય સાફ નથી થતું અને મહેનત વગર મનુષ્યનો ઉદ્ધાર નથી થતો. વ્યક્તિ ગમે એટલો સામાન્ય કેમ ના હોય, પણ જો કોઈને કોઈક માટે એ ખાસ હોય, કોઈના માટે કંઈક કરે, એના માટે જ એ ખાસ હોય છે. બુદ્ધિ બધાની પાસે હોય, પણ ચાલાકી કરવી તે ઈમાનદારી એ તો આપણા સંસ્કારો ઉપર નિર્ભર કરે છે. બુદ્ધિ બધાની પાસે હોય, ચાલાકી કરવી કે અને છેતરપિંડી કરવી, પણ ઈમાનદારી તો કોક જોડે જે ખાનદાની હોય એના જોડે હોય.
શબ્દો પાસે અર્થ જરૂર હોય, પણ અર્થઘટન તો મનથી જ કરાય. કડવું છે પણ સત્ય છે. આ જમાનામાં મોટા ભાગના સંબંધનું આયુષ તમે ઘસાવ ત્યાં સુધી જ હોય. જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી બધાનો ભાવ હોય, અને સ્વાર્થ પતી જાય એટલે તું કોણ ને હું કોણ. આંખો તો બધાની સરખી હોય, પણ દ્રષ્ટિકોણ બધાનો સરખો હોતો નથી. નજર કોની કેવી હોય એ આપણે ઓળખવી જોઈએ. આવડત જો કોઈની હોય તો શબ્દોની હોય, અને શબ્દોથી જે બોલી અને તમને જે ઘડે, તમને કઈ દિશામાં લઈ જાય, એ માણસના ઉપર તમારે કઈ રીતે વિશ્વાસ રાખવો, કઈ રીતે ન રાખવો એ તમારા ઉપર આધાર છે. ઈશ્વર તો બધાને ઘડે છે, પણ જાતે ઘડાવવું એ આપણા ઉપર આધાર રાખે છે. કેટલાક સંબંધો એવા હોય છે માણસના સારા લાગે, અને કેટલાક સંબંધો એવા હોય છે માણસને કે સારા લગાવવા પડે છે. એ તમારા ઉપર આધાર રાખે છે. તમે એને ઓળખો કે કઈ રીતે ગરબામાં જિંદગી કેવી રીતે ડગલા માંડે છે, તમારો ગરબો જિંદગી કઈ જગ્યાએ લઈ જાય છે. એક ડગલું આગળ અને એક ડગલું પાછળ, એ આવડી જાય તો જિંદગી સુધરી જાય. કઈ જગ્યાએ અટકવું, કઈ જગ્યાએ છટકવું, તો જિંદગીમાં ક્યાંય તમારે લટકવું પડે ના, એવી આવડત આપણામાં આવડવી જોઈએ. મિત્રો, સત્ય, સુગંધ અને સાદગી ધીમે ધીમે પણ આપણા ઘર સુધી ફેલાઈ જાય છે. જ્યારે આપણા સંસ્કારો આપણા જીવનમાં, આપણા વડદાદાઓ પરદાદાઓ આપણા જીવનમાં કંઈક મૂકીને ગયા હોય, એ સંસ્કારો આપણા પેઢીને તારે છે. ભાઈ એટલે બહેનના પડખે રહેતો એક પિતા તુલ્ય જવાબદારી છે, એ પડછાયો છે. બહેનની હાજરીમાં ભાઈ એટલે પિતા તુલ્ય ગણાય. જો એ બહેન જોડે, ભાઈ જોડે અને આપણા કુટુંબ જોડે હોય તો ભાઈ એક મોભાશાળી વ્યક્તિ, એક મોભો કહેવાય ઘરનો, એમ આપણા ઘરને ભાઈ તારી દે છે. પિતા એક એવી છત છે, પિતા એક એવી છત છે જે તમારા માથા પરથી જો હટી જાય, ખસી જાય, તો સંબંધીઓની ઓકાત તમારી સામે આવી જાય કે જો આપણો બાપ હોય ત્યાં સુધી આપણા આપણા બાપનો હાથ માથા પરથી ખસી જાય તો આ બધા આપણા કેવા છે આપણે ઓળખાઈ જાય. સમય પરિસ્થિતિને જોઈને પ્રેમ રચાવે દુનિયા, પણ સમય અને પરિસ્થિતિને જોયા વિના અઢળક પ્રેમ વસાવે એ આપણા મા બાપ. મા બાપ આપણને અઢળક પ્રેમ આપે છે, એનાથી બીજું કોઈ આપણને પ્રેમ આપતું નથી. જીવનમાં ત્રણ જ વ્યક્તિ એવા છે કે આપણને ઊંચા મોખરે ટોચ ઉપર જોવા માગતા હોય. બાપ કરતાં બેટો સવાયો થાય, એક બાપ જ ભલું ઈચ્છે, અને એક ગુરુ એના ગુરુ કરતાં શિષ્ય ચડિયાતો થાય, એક ગુરુ આપણો ભલું ઈચ્છે. બાકી દુનિયામાં બધા આપણને નીચા પાડવા મથતા હોય છે. મિત્રો, અમુક લોકો ક્યારેય સુધરતા જ નથી. ખોટા સાબિત થાય એટલે એ વધારે ચાલાક બની જાય, ખોટું જ બોલે. એક જૂઠું બોલે એની પાછળ હજાર જૂઠ બોલવું પડે, તો એના કરતાં પહેલેથી જ સાચું ના બોલીએ.
સફળતા બધા જોડે હોય છે, પણ એ સફળતાને મેળવવા માટે તનતોડ મહેનત કરવી પડતી હોય છે અને સંતોષ રાખીને જો તમે કામ કરશો તો ધીમે ધીમે તમને સફળતા મળવા લાગશે. ચાહે તમે કંઈ પણ મેળવવા માગતા હોય તો પોતાના સ્વભાવથી અને પરિસ્થિતિને અનુકૂળ રાખીને જ તમે મેળવી શકશો. સુખ મેળવવું હોય તોય, દુઃખ મેળવવું હોય તોય તમારી પરિસ્થિતિને અનુકૂળ તમારો સ્વભાવ, તમારો વ્યવહાર, તમારી રહેણી કહેણી જ નક્કી કરે છે કે જિંદગીમાં તમારે શું કરવું છે કે શું નથી કરવું. તમારી બધી આદતો છોડી દો અને હસતા હસતા માત્ર તમે કંઈક એવું કાર્ય કરો કે તમારો જે ધર્મ છે, તમારો જે શુદ્ધ બોલવાની ભાષા છે એ તમને જીવનમાં આગળ લઈ જાય. અશુદ્ધ ક્યારેય ન બોલવું, અપશબ્દો ક્યારેય ન બોલવા અને સ્વભાવ નિર્મળ રાખવો. કોઈ પણ નિર્ણય લેવો એ સમજી વિચારીને લેવો, કંઈ ખોટું થાય નહીં. બંને ત્રાજવાઓ, બંને પક્ષો સાંભળીને નિર્ણય કરવો, ક્યારેય કોઈનું ખોટું ન થાય. ભલે તમે નિર્ણાયક હોય કે તમે કોઈ પણ પક્ષપાત કર્યા વગર તમે કોઈ નિર્ણય લો, તમારી જવાબદારીને તમે સમજો અને કોઈ એવો નિર્ણય લો કે જેમાંથી બધાનું ભલું થાય એવો તમારો નિર્ણય લેવો. જિંદગીમાં હંમેશા જીદ કરવા કરતાં નસીબમાં જે લખ્યું છે એને અપનાવો. તમારા નસીબમાં, ભાગ્યમાં જે છે એ તમારી મહેનતથી તમને મળે છે. કર્મથી નસીબ બને છે અને ભાગ્યથી તમારું જે કિસ્મત એવો ખુલી જાય તો તમારી જિંદગીના બધા તાળા ખુલી જાય છે. જેવું કરશો એવું ભરશો. જિંદગી દુઃખમાં હોય તો તમને બધું શીખવાડી દે અને જો સુખમાં છલકાઈ જાઓ તો તમે બધું ગુમાવી બેસો છો. માતાનો પ્રેમ માણસને ખરેખર જીવનનો આશીર્વાદ છે. કહેવાય છે ને, મા એ મા, બીજા વગડા નાવા. માના પ્રેમમાં કોઈ તોલ નથી, માની મમતાનો કોઈ મોલ નથી. મા તો મા એ સૌથી અનમોલ મા છે અને માના તોલે તો કોઈ આવે ના. આંગળી પકડીને આપણને ચાલતા ડગલા ભરાવતા શીખવાડે મા, અને આપણને ગભા ઉપર બેસાડીને દુનિયા દેખાડે એ આપણા પિતા. મા બાપ એક એવી આપણા જીવનના પાત્રો છે કે જીવનમાં આપણને ખૂબ આગળ લઈ જાય છે અને આપણું ભલું ઈચ્છતા હોય છે. મિત્રો, તમે આ વિડીયો સાંભળ્યો એમાં તમને કંઈક પણ પ્રાપ્ત થયું હોય જ્ઞાન, કંઈક સારા માર્ગદર્શન તમને મળ્યું હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.